ડોહા
છોકરા તો નોકરી અને બૈરીએ તો તાર કામ કરી શકે ને નોકરી ગયા.
પણ ડોહા તમે ક્યાં ઘેર રહ્યો? બઈ તો લર લર કરે બે જણ, શું કરવાનું કહો?
આખો દાડો કામ જ નહીં.
એ નહીં, પણ જુદું માગ માગ કરે શું કરવાનું ડોહા?
હા.
જુદું રહેવું એમ કે છે, પણ હવે જુદું આપણે ચી તારું છોકરા નોકરી જાય ને
હા.
ચીકા હા એમના શું ખોતો બે જણે લર લર કરે આખો દાડો.
તાણ લડ લડ આખો દાડો.
હા, છોકરા આવે નહીં, વહુના તરસ થઈ ગયા, શું કરવાનું કહો?
તા
આટલે વહુ તો બે હંપી નહીં રહેતા, બાજુ કેટલો રહે પેલા બધા માયા નહીં તાન.
આપા ઘરમાં જ બધા બોલ બોલ કર્યું.
આ વહુ જ છે, આપણે ક્યાં લડવાનું કરી થાય તાન.
તાણ ના બોલ બોલ આખો દાડો.
તે ક્યાં જઈ શીખે બે જણી?
તો લડતી હશે અંદર.
તાન તમે તો આપણે એમના ખેતર બે જણ હું તાન.
હમ.
હવે થોડો ઠંડો થાય એટલે ખેતરમાં જાઓ ને હું આવું ખેતરમાં.
હમ.
હા, ચાલે ને આવું પછી.
આડો પડવા દે હાલ કર કર.
આ ચેવો બેઠો બેઠો વાતો કરી છે. હું તે મને ખાવાનું બધું આલું છું અને પેલી મોટીનો વખત એટલો કરી છે, જુદું રહેવું છે. પણ મારે તો જુદું જે આ ગતિ મને આલવાની એ નહીં. હું અને મારી જ વાતો કરો છો. અમને જવું ને તો મને ઝઘડો કરવો બસની મને મને જોઈ નહીં. અને ઘાઘરા બાઘરા અમારા માટે લાવી મૂકી ધોયા ધોયા અમે લઈ જઈશી. ડોસી તો મારે એટલી વખો પાડે છે ને, હું તો ભગવાન એટલી અરજુ કરવા ડોસી ડોહાન લઈ લે તો મને બધો રાગ આલો. જોજે આ ઘાઘરો મારે કેટલો ધોધો કરવાનો. ઓ મોટી તો જઈ હવે આવશે હમણાં, પણ ખાવાનો ટાઈમ એ રોધવું એ નહીં, ખવડાવવું એ નહીં મારે તો કોઈનો. હો મારે તો ચો ખાવા આવી છે યાર ચિંતા. અમારે એલું પપ્પા તો આવતા ને અમારે એલું તો નહીં હાર ગયું, શું ચિંતા. હા બસ હા બધા જો આ લુગડો પર એ હમણાં રમેલું આવશે, અમે જતા રહેવું હમણાં કરશી રહેવું તો રહીને કોઈ નહીં.
હા, હું હારો ઘેર છું. પેલી માર દેરોણી આવતી નહીં. એવાનું ઘરનું એ કામ કરતા જોર આવે, ખેતરનું કામ કરતા જોર આવે, અને મારે બધું કરવાનું. અને તોય ઘેર જઈએ ને એક રોધીએ નહીં હોય કે રોજશે રહી આઈને. હું કહું છું મારે તો જુદારું જ લઈ લેવું, મારે નોખું લઈ લેવું, મારે ભેગું રહેવું નહીં. પણ રોમ છે મોનતી નહીં, કામ કરવું પડે છે ને એમાં તો મને જુવારું હાલતી નહીં. અને હું ખેતરનું કરું, ઢોરવાનો ભેંસો પાણી પાઉં, ચાલ લઉં. અને આ ગવાર વાયો છે ને કોઈ ગંતર જ નહીં, કોઈ નહીં. બસ ડોશી ડોહો કશું કહેતા નહીં, ખેતમ જા. અને કંટાળી જઈ મુએ કેટલું કામ કરવાનું આખું દારો. એટલો તો થોડો તો મારો ટેમ જોવો કે ના જોવો? તારે ભાઈ ખરા તડકે બાયરી ને દસ તે રોધી કાઢે કે પાણી ભરી આવીએ કે આલે કે કશું કોઈ કામ કરતું નહીં. અને મારે શું તે મહિના ઘેર આવું નોકરી નોકરીના પૈસા તો આપણે શું ભરીએ છીએ? કોઈ નહીં ભરવા. અને આ બધું કામ કરવાનું તડકા ખરા તડકો. ડોહો તો એટલો કાટ છે ને, કોઈ મજૂરે કરતો નહીં. નકર લાવ મજૂર કરીએ તો નેદઈ ના જાય. ના તો કે બાયરી કરશે બધું મારા ઉપર. આ આવીને તારની કામ કરું. પણ પેલી તો ઓ લાવ તાન ખેતરમાં કહીએ તે જાય એક દારો એક નહીં ઈ જ ના કશું. અને મને કે જા ખેતરમાં જા, આ તો મને એકલી નાલ દેવાનું હોય ને બધું. એવું કરું છું. કેટલું કામ કરવાનું આખો દારો ને આપણો હા કાઢ નાખવાનું કરે. લાય મને તો ઘેર જા દેજે. તરકાની હજી ઢોરે તરકા હશી, સોયલા બોધવાનો હશે. તાર જયો તાને સોયલા બોધ્યો. પેલો તો ડોશી ડોહો તો મોસામાની ઊભો નહીં થાય તો કરશી નહીં. આ પેલી માર દેરોણી તો ઘરમાં બારે નહીં નીકળે જોવાય. આ બેહો તરકા મસી લે જો.
મારે જોજો આ હાલનો મારે ધોવાનો ડોશીનો જોજો હાલનાની દશા આવો આમાં મારે લીધો હોય. અરે રે ઘઉં વાઢવા ગયો તો ત્યાં બધું કર કર કરીને અમારે હાલવાનું. હવે હા બુની નહીં હોય ને. ઓરે હા હા વાંચો ઊંઘ્યો આઈ આઈ. અમારે રહેવાનો ઠેકોનો નહીં, તમે અહીં ભૂઈ રહ્યો હો. બતા બધા હેડો આઈ. ના રે ના, અમારે ઊંઘું રહેવાનો ઠેકોનો નહીં, તમે ઊંઘી રહો તે. હા બુધી હું આવે હો. હા વોઇસ ને કેમ મરી ગયા? હું તો બહુ ભારે થઈ ગયું બાપા, એવું જ લાગે ને. પાટલી એવી છે ડોસી જેવી. ઓય જ મૂકવા દે, ઓય જ મેં દો ઓય. હા હું તો દઉં રોતું તો હદ નહીં. હાલ જવું પેલી શિલ્પાલી જોડે વાતો કરવા. ખાવું હોય તો ખાઈ, નહીં તો કોઈ નહીં. અમારે મોટો ઓછો ખાવાનો એ એટલે ચિંતા રાખવાની જ નહીં. ખાવું પીને લેર કરવાનું, પણ જુદું આવે ને તો જ રોધીને ખાવું છે, તો ખાવું જ નહીં. અમારે એનું પપ્પા આવી ને એટલે કહી દેવું જુદું રહેવું છે, નહીં તમારે રહેવું નહીં. મારે બધાને વેઠું કરવાની. મારે જેઠાણી કોઈ કરતી હો નહીં. દેખો એવા આવે છે,
શું કર્યું પુને?
આવું શું દેખાય? જો લુગડો નહીં ધોતી
હા જી, અમે લુગડો દઉં છું.
નાના શું કરીએ? ત્યાં પાલીએ તાને કરીએ ને. હજી તો બધું કરવા બાકી છે.
હું તો હાલ આવી હે તમારી હવે મેલતી નથી.
હો હું ને તે
પેલા ગવાન ભેડાન ભેંસો ઓલે ચાર વાઢીન.
આ તમારે જો આ ડોશીના લુગડો અમારે તો વાનો વેઠો અમારે કરવાની. તમે તો બસ આવવાનું ઉઠેવા ચા પીને નીકળી ગયો.
પણ આ હે તમારે કરવું પડે કે હું હેતાનું કરું, તું ઘરનું કરું?
તાનો બસ ચા પી બધું નહીં મૂકવા જવાનું, બસ રોધવાનું છે.
હા હા રોટી તાન
તાનો
જવા દેજે.
રોધવું છે, હું બધાને રોજ રોજ ખવડાવું, વહેલા ઉપર ખાવું હોય તું તાનો. અહીં રોધાઈને આ કેટલો દારો થઈ ગયો, હારા બાર વાગ્યા, હજુ સુધી શું કરો હતી?
હા રે, હું રોધું છું, બોલે ને.
હારો મારે બધાને ખવડાવવાનો હજી જો ભાઈ ડોસી ડોહાને ખવડાવો. આ મારા બધાનો વેઠો કરવાની જોઈને આ અહીં જો ઉલારો કરી રોધી કે ના રોધી, અમે રોધી ખવડાવીએ તમને. બસ અમારો લઈને જાય નેદવા ઈવન ઈવને ભાઈ અમને ભાગ આલવાની તમને ચિંતા તાનો. બસ બે લુગડો ટાટ ફરવું છે, બસ ખાવું છે, લેર કરું કે પાડા જેવા છે. સીમું કેટલી હુકાઈ ગઈ, મમ્મા મારા કે કેટલી ભારેથી જોજો આ કબજો તાનો ધબ ધબ ભોય પડી ગયો હું ને, કેટલી ફોરી થઈ ગઈ હું.
બા, શું કર્યું?
હા બોલ બેટા. હો તો રોધવાના ઠેકાનો નહીં કો,
હું હેતામની હાલ આવીશ
પણ એને ખબર ના પડે કે પેલા ખેતરમાં જે ઘરનું ઘરનું એક ખેતરમાં કરે વેખીને તો કોમ છે.
દાન. હું તો હાલ હેતામની આવીશું તે હું રોધવું છું,
એ ત્યાંની ભમરા ઉડાડતી હતી, બોલ બોલ ઘરમાં શીખર શું કરતી હતી, બોલ બોલ કરતી હતી.
પણ તડકાનો આ ચૂલો તડકો છે અને વેરા સતું રંધાઈ કાઢ્યું હોય તો મારા આમ તડકો બરવા નહીં.
તા
બાર એક વાગે આવીએ એટલે હેતરામાંથી આવું એટલે ભેંસો હજી હાલ બોધીને આવીશું પૈ તાર નાખી.
એના કરતા ડોસી બે તો તેમ બાર વાગે ખાઈ જતા ને ડોહા. તા
આમ શું કરું, મારે તો તડકાનું રોધવાનું નહીં.
રોધવાનું જ ના, એને કશું નહીં.
તાન
એ કાગળિયા કરે ને તો જુદું રહેવું લાગે કાગળ.
તાન લે હેડો તાન, હું તો હું તવી મેલું રોટલા કરવા,
સારું તે બનાવો ને મોડું છે. બાજરીના રોટલા બે કૂટી નાખો બે ત્રણ.
જે કરવું હોય પણ ચૂલા બેહવું તો પછી
હવે તો બાજરીનો તો પાછો એનો ભાવતો નહીં, હો કૂટી નાખો તો ખબર પડે છે.
બાજરી ના કરું. હા, તડકાને તાન હું શાનું લોટ બાંધું, શાનું રોધું? ખરા બપોર ચરાશ હાલ કોમ કરીને આવીશું. નેતી નથી હેતમ તાન પોણી વળી સાથે તો પોણી વળી સાથે પેલા ભાજાને નાસ્તો બાસ્તો લઈને જઈ એટલે મારે થોડું મોડું તો થાય જ કે.
હા હા ના મજૂરી મળતા નહીં કોઈ અત્યારે. હા હા બાજરી પોણી વાળી ને.
ઓય ભાઈ, પોણી વારું છે.
હા હા
આ બાબા આલ્યું એક પોણીએ વરાવવું પડે કે.
વરાવ કરો વરાવ કરો.
અને હેતમ તમે કોઈ ના ભા ના હેડ એક તમે ના હેડ એક પૂનમ ના જાય તો આપણે એકાદું જોવા ના જવું પડે ખેતમ
તાર આમ તો ડોહા હાથે જ કરતા, કોઈ ના કરવા દેતા. પણ ડોહા સવા બે વર્ષ છે, હાલ બે બે વર્ષ બાબા.
તાન.
તાર
અને હવે હું ના જવું જોવા તો કોણ જાય ખેતરમાં?
તાર
અને આપણે કોઈ ગુનું પડી વેલાય તાણ.
સારું ના
આમ ભાજ્યો કરે પણ એને સા પાણી નાસ્તો તો આલવો પડે કે. એ બચારો ભૂસો થાય ખાવું તાન.
તાર તે
અને થોડું ગમે તે હોય પણ ભૂસે મારીને કોમ નહીં કરાવવા તાન.
કોમ નહીં કરાવવાનું. સાચી વાત.
એને હું શીરો આલવા જઈ હતી તાન.
હોવ
તે હું રોટલા કરું તે હું કીધું ભાઈ તું પોણી ચાર ચાર સારા જ
તે ત્યાંની જઈસર લુગડો લઈ.
એમ કહી દીધું છે તાન.
હા હા હા
તેમણે હાલ એ ભાઈ હાલ આવશે અને હું ખેતરમાંથી હેડીને આવી લો બેનથી એટલે પછી ઢોરનું બોર બદલે વાર થઈ
ના ના હાલવું પડે એને બાપરે ઘેર વહેલા હાર બાયરે રોધ્યું હોય તો વહેલું કાઢેલું ભાગ્યાના વહેલું ખાવાનું તે પછી આપણે ખાઈએ.
તાન. એટલે હું રોટલા કઈ નાખું અને કઢી બનાવી દઉં, કઢી બાજરી રોટલા ચાલશે કે તાન.
બાજરી રોટલા બસ ચાલશે ચાલશે.
અને તમારે ભૂખ લાગી હશે તમને તાન.
લાગી જવાનું શું કરીએ પણ આ હવાનો ચા પીધો હાજર.
તાન એટલે હું તાન રોટલા કરી દઉં.
હારું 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 હો.
હા, અને કઢી બનાવી દઉં. બાજરી રોટલા કઢી ભાજીઓ બચારો મોહરીને ખાય કે જરાય.
ઓય એ તો કરું ગોડ.
હા હા, લો કઢી તો ખાઈ જઈ. બાવ, આ કઢી બનાવી દીધી.
આવ. એ આના રોટલા.
આ હું રોટલા તવી મેકું છું.
એ હારું.
હો લાડ, હું આમ બાજરી રોટલા ખાઈ નાખું અને હું આ મેલતા આવું. જોજો હોય કૂતરું કૂતરું આવો.
એ હો.
તરકાનું કંટાળો આવ્યો બાપા. હરગાવા દે. તરકાનું રોધવાનું કામ કરવાનું, બે જણો ઘેર હોય છે ને તોય મારા ખરાબ બપોર લેવડાવું, મારા હા નીકળી જાય. શું કરવાનું? આમ બોલે તો કે લડાઈ કરું છું વસ્તાનું. આ પગે બળી જોઈશું તરકાના, શું કરવાનું? અને ચૂલોય તરકસ, સોયલોય નહીં, સોયલો હોય તો રોટલા કરું. શું કરવાનું મારે? હરકા બાજુ રેતવા બેતવા લાઈન કરવાનું. રોટલા તો કઈ નાખું.
મને જો ભાવ ઘઉં બાજરીનો રોટલો તો બાજરીનો રોટલો બનાવી દીધો તમારી મમ્મીએ.
હા, બાજરી રોટલા ખાઈને જઈને તો પાડી થઈ છે.
એ નહીં, બાજીનો ભાવ તો ને, બાજીનો રોટલો તો અભરો, બાજીનો રોટલો બટા હે ને આજ મોડું થયું એટલે ના ઘઉંના જ કરીને ખાવા તો વહેલા રોધી બેહેના લુગડો પરી મેલાય.
અને તમે જો બોલવાનું આવે વધારાનું?
એવું થોડું વાર કે લુગડો પહેલા જ ધોવાનો
શું થયું?
તમારો એટલે બાજરીનો રોટલો બનાવવાનો આવે છે, મને ઘઉંનો ભાવ હે ને.
હોય
પણ તરકાની આવી એટલે બાજરીનો જ બનાવું કે તરકાની ભેંસો બધીને આવી, પેલા ભાજિયાનું ચા પાણી કરી આવી, તાનું તમે લુગડો દો અને ગવાના રોટલા કરું. એનાથી કીધું બાજરીના તડકો હતો સુલતે હું બાજરીના કઈ નાખ્યા, કઢી બનાવી દીધી.
તો બરોબર હતા. મોડું થાય એવું કરવું પડે. હવે કેટલા જણા ખાનારા હે?
તાન
મને તો જુદો વાલ બધો હારું કોક બનાવી બનાવી કે મારે તો રહેવું જ નહીં ને તમે ભેગું માં જુદું વાલ.
હું જુદી જાઉં, હું મોટી છું તે હું જુદી જાઉં. એનાથી તું બધું કર, હું જુદી જતી રહું.
મારે નહીં લે ડોહા ડોહીને પણ
તાન
મારે તો નહીં ઘરમાં દોણા એટલા બધા ખવડાવું.
તાન તું રાખ, તું જેની છે ને તે બાને બાપાને તો તારે જ રાખવો પડશે. હું એકલી જુદી જઈએ.
ના ના, બે જણા ઘેર નહીં ને વાયને જુદો રહેવાનું કે લર લર કરે છે બે. તમે જુઓ તો કરે છે ને કોમ બધું કરે નહીં, શું કરતી કે
પણ બા હું કોમ નહીં કરતી? તારે હેતમ જવું, ઘેર આવીને કરું, બધું કામ કરું છું.
તાર એવું તો ના હોય પૂનમ હો તમારે આવું બધું તો.
તાન અને આ તો શું કરે છે, ખાલી હવારોનો લુગડો એકલો ધોયો છું.
તો બધું મારે કરવાનું હોય.
પૂનમ આવું બધું તમારે
તાન અમે બધું નહીં કરતો, અમે તો લડીએ છીએ.
તા પૂનમ જે કોમ કરે નહીં કરતું એ બધું હું જોવું બેઠી બેઠી કે કોણ કરે અને કોણ નહીં કરતું હોય.
તાન
હવે મોડું થાય ને કરીને રોટલીમાં શું થઈ ગયું?
તો ખરા તડકા હું
કરીને રોટલો તો કોઈ હોદી કરી દઉં કે ના? તાણ મોડો વહેલા જોવાનું નહીં.
તો ખરા તડકા હું ચાર ઉપાડીને આવી પશુ રોધ્યું છે.
એ નહીં, આ ભાગ્યો વિચારો
તે બે લુગડા કેટલા બધા ધોયા છે, પેલા ભાગ્યના લુગડા હું એ ધોયો.
એ નહીં, દોઢ વાગ્યો તો પોણી વાર પાછે કોઈને મોકલાવ્યું છે હજુ?
ના
એ તો હું કહીને આવીશું કે હેતામાંથી આવો ને ભાઈ તો ખાઈને જજો, મારે મોડું થશે.
તા
તે વન ભાજ્યાને તો કીધું છે.
ફરી વાર આવું કરો ને તો વિચાર પોણી વાર હોય ના આવો કયો કરતા હો.
અને નાલ વાજીએ તો એને બપોરા સુધી બચારો ભૂસે ના રહે.
તાણ સવારથી આ આ પાવર આવ્યો તો આખો પાવર ગયો એમની.
તાન
તાણ
હા રેડો, એનાથી તમે બધા ભેગો રહો, એનાથી હું જ જુદી જતી રહું.
ના
ના રે ના, મારા ના રે ના, તમે તારો હું
ના
જુદું નહીં જાઉં, મારો છોકરો ઘેર નહીં, નહીં કે છોકરા સી માર.
જુદી જતી રહું, હું જુદી જતી રહું, મારા જ નહીં રહેવું, મારે નહીં રહેવું.
ના, પણ મારે જ નહીં રહું, હું કામ કરું છું.
હું એ કામ કરું, હું એ શું મફતનું ખાઉં.